ગઈકાલે Prevention of Crime Branch Rajkot શહેરની ટીમ દ્વારા યુનિવર્સિટી પોલીસ સ્ટેશન તથા થોરાળા પોલીસ સ્ટેશન વિસ્તારમાં દેશી દારૂની ભટ્ટીઓના બે કેસો કરવામાં આવેલા હતા, જેમાં યુનિવર્સિટી વિસ્તારમાં રૈયાધાર મફતિયાપરા દશામા મંદિરવાળા રોડ પાસે ઓરડીમાંથી એક ભટ્ટી પકડવામાં આવેલ હતી. યુનિવર્સિટી પોલીસ સ્ટેશનના પીએસઓ દ્વારા એફઆઈઆર ઓનલાઈન કરવાની કામગીરી દરમિયાન ભૂલની ઘટનામાં ભૂલથી ઘટના સ્થળમાં યુનિવર્સિટી કેમ્પસ લખાઈ ગયેલ હતો, જેથી એક ગેરસમજ ઊભી થયેલી કે આ દેશી દારૂની ભટ્ટીનો કેસ જે છે યુનિવર્સિટી કેમ્પસમાંથી કરવામાં આવેલ છે, જબકી આ ગેરસમજ કર્મચારીની ભૂલના લીધે ઊભી થયેલ હતી. જવાબદાર કર્મચારીઓ વિરુદ્ધ એસીપી પશ્ચિમ વિભાગને પ્રાથમિક તપાસ સોંપવામાં આવી છે અને શિક્ષાત્મક કાર્યવાહી હાથ ધરવામાં આવશે અને નામદાર કોર્ટને આ બાબતે એક રિપોર્ટ કરવામાં આવશે, જેમાં સ્થળની ભૂલ નામદાર કોર્ટને જાણ કરવામાં આવશે. એફઆઈઆર ઓનલાઈન થયા પછી એમાં સુધારા વધારા થઈ શકતા નથી, એના લીધે કોલમ નંબર 5ની ભૂલ સુધારી શકતી નહીં. બાકી આ પૂરી સમગ્ર ઘટનાક્રમમાં યુનિવર્સિટી કેમ્પસમાંથી કોઈ પણ પ્રકારની કોઈ ભટ્ટી પકડવામાં આવેલ નહીં હતી. ખરેખર આ રૈયાધાર વિસ્તારના મફતિયાપરામાંથી એક ભટ્ટી નો કેસ કરવામાં આવેલ હતો.
સાહેબ,
આમાં અવારનવાર આ વિસ્તારમાં, રૈયાધાર વિસ્તારમાં દેશી દારૂની ભટ્ટીઓના અને દેશી દારૂના કેસ કરવામાં આવે છે, તો મે બી ત્યાં ખાલી કોથળીઓ મળી આવી હશે. જે કોઈ દેશી દારૂની વેચાણનો સ્થળ અથવા ભટ્ટી ત્યાં પોલીસ દ્વારા ગોતવામાં આવશે તો એમના વિરુદ્ધ કેસ કરવામાં આવશે, પણ ખાલી કોથળીઓ વિરુદ્ધ અમે કેસ કરી શકતા નથી. અવારનવાર અવાવરું એ જગ્યા છે, આ એરિયામાં અવારનવાર કેસો કરવામાં આવે જ છે. તેમ છતાં દેશી દારૂના જે કેસો છે આમાં સજાની જોગવાઈ ઓછી હોવાથી વારંવાર જામીન ઉપર મુક્ત કરવા પડે છે અને વારંવાર આ પ્રવૃત્તિ ચાલુ રહે છે. પણ તેમ છતાં જ્યારે પણ પોલીસને એવી વસ્તુ ધ્યાનમાં આવશે તો કેસો કરવામાં આવશે. શહેર પોલીસની એસઓજી શાખા દ્વારા અવારનવાર એવી ડ્રાઈવ્સ રાખવામાં આવે જ છે અને ભવિષ્યમાં પણ એવી ડ્રાઈવ્સ રાખવામાં આવનાર છે, કેમ કે યુવા પેઢી નશાના ચક્કરમાં ના ફસાય એના માટે એમને અવેરનેસ પણ ફેલે અને એમના વિરુદ્ધ કેસો પણ કરવામાં આવે એવી ડ્રાઈવ. અત્યાર સુધી પણ શિક્ષણધામ, શિક્ષણના જે સેન્ટર્સ છે અને જ્યાં વિદ્યાર્થીઓનો આવાગમન વધારે છે ત્યાં કેસો કરવામાં આવે છે અને ભવિષ્યમાં પણ એવા કરવામાં આવશે. જે મૂળ એફઆઈઆર છે, મૂળ એફઆઈઆરની વિગતમાં યુનિવર્સિટીનો ક્યાં જિક્ર નહીં. કોલમ નંબર 5માં જે બનાવની જગ્યા છે આ એક કોઈ બીજી એફઆઈઆરમાંથી એવું માનવું છે મારું કે કોપી પેસ્ટ થઈ ગઈ હશે, તો એના લીધે આ ગેરસમજ ઊભી થઈ છે.
રજિસ્ટરની જવાબદારી ફિક્સ છે?
પ્રાથમિક તપાસ અત્યારે એસીપી વેસ્ટ વિભાગને સોંપવામાં આવી છે. પ્રાથમિક તપાસનો રિપોર્ટ આવ્યેથી જવાબદારી નક્કી કરવામાં આવશે. વિસ્તારનો છે, પહેલા કોઓપરેટરની ભૂલના લીધે કોપી પેસ્ટ થઈ ગયો છે. જૂની ભટ્ટી છે જેને નાશ કરવામાં આવેલી છે અને ત્યાં અગાઉ 8 સપ્ટેમ્બરના રોજ કેસ પણ કરવામાં આવેલો છે, તે દિવસની ભટ્ટી છે, જૂના કેસની ભટ્ટી છે અને આ પણ યુનિવર્સિટી કેમ્પસની બહાર છે.
100 મીટરના.
હા.